થોડીક જ વસ્તુમાં Panipuri બનાવવાની છે. આવ મસ્ત મજાની આપણે પૂરી થઈ ગઈ છે રેડી. આવી છે પાણીપુરીની પૂરી. હવે છે ને પાણીપુરીનું પાણી બનાવવાનું છે.
એક નંબર.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આજે અમે મસ્ત મજાની Recipe બનાવીએ છીએ. આ શું આપણે બનાવવાની છે બેન?
Panipuri.
તો આજે અમારે બનાવવાની છે Panipuri. તો Panipuri તો બધાને ભાવતી હોય કા?
Panipuri બધાને ભાવે જ તે ને.
<laughs> વર્લ્ડમાં એમ કહે કે જેન્ટ્સ લોકોને ભાવતી અને લેડીઝ લોકોને તો વધારેમાં વધારે ભાવતી હોય. તો આજે અમારે બનાવવાની છે Panipuri. તો પાણીપુરીની મેન વાત હોય કે પૂરી કઈ રીતે બનાવવી. તો આજે અમે છે ને તમને દેખાડશું કે અમે કઈ રીતે પૂરી બના બનાવીએ એટલે ક્રિસ્પી રહી અને પોચી પણ ન પડે કા બેન?
હા
હા, અને એમાં છે ને હાવ થોડીક જ વસ્તુમાં આપણે પૂરી બનાવવાની છે, Panipuri બનાવવાની છે. તો બધાય છે ને વિડીયોમાં બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. અને આપણે છે ને એમાં નથી નાખવાનો ખારો કે નથી નાખવાનો પાપડ ખાર. તો છે ને બધું હાવ સિમ્પલ રીતે આપણે પાણીની પાણીપુરીની પૂરી હોય ને એ બનાવવાની છે ક્રિસ્પી ક્રિસ્પી કા. તો હાલો હવે ફટાફટ હવે જઈએ બનાવવા માટે.
હા.
પેલા પૂરી બનાવવાની છે. તો પૂરી કઈ રીતે બનાવીએ ને એ બધા છે ને કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહેજો તો તમને ખબર પડશે. કેમ કે કટિંગ કરીને જોવું ને તો પછી એકાદું વસ્તુ ભૂલાઈ જાય એમ જોવામાં. એટલે છે ને બધા છે ને પૂરો વીડિયો જોઈજો એટલે તમને બધાને ખબર પડી જાય કે ક્રિસ્પી પાણીપુરીની પૂરી કઈ રીતે આપણે ઘરે બનાવી શકીએ. તો પૂરી બનાવવા માટે અમે શું શું વસ્તુ લીધું તમને કહું. બેન દેખાડશે કા બેન હું શું વસ્તુ લીધું?
પેલા રવો,
હા, પેલા રવો, પછી
પછી મેંદાનો લોટ,
પેન, પછી મેંદાનો લોટ, પછી પછી આ છે ઘઉંનો લોટ.
પછી અહીંયા છે ઘઉંનો લોટ.
તો આ બધું છે ને એક માત્રામાં લેવાનું છે કા, એમ માપ લેવાનો એમ.
આ માપ લેવાનો.
તો આ વાટકાનો છે ને આપણે માપ રાખ્યો છે. તો આપણે લઈ લીધો છે પેલા રવો, એક વાટકો ભરીને રવો લઈ લીધો. અને હવે લેવાનો છે મેંદાનો લોટ. થોડોક જ લેવાનો હોય, વધારે ન લેવાનો હોય. તો હવે આપણે છે ને એટલો લઈ લઈએ. તો હવે નાખી દઈએ આમાં મેંદાનો લોટ. તો હવે લઈ લઈએ ઘઉંનો લોટ. તો મતલબમાં એમાં એમ થયું કે વધારે છે ને આપણે લેવાનો છે રવો, પછી થોડો અમથો નાખવાનો છે મેંદાનો લોટ ને થોડો અમથો નાખવાનો છે ઘઉંનો લોટ. ત્રણે ત્રણ લોટ લઈ લીધો ને હવે છે ને બધું વસ્તુ મિક્સ કરી નાખવાનું છે. પછી છે ને પાણીથી આપણે નોર્મલ પાણી હોય ને એ નોર્મલ પાણીથી જ આપણે છે ને આપણે પાણીપુરીની પૂરી છે ને એનો લોટ બાંધવાનો. તો પાણી નાખતું જવાનું ને લોટ બાંધતો જવાનો.
આવી રીતે છે ને બધી ઝીણી ઝીણી વસ્તુની ધ્યાન રાખતા જઈને આપણે લોટ બાંધીએ ને એટલે પરફેક્ટ આપણો પૂરીનો લોટ બાંધે. આવી રીતે છે ને અમે લોટ બાંધી નાખ્યો છે પાણીપુરીનો પૂરીનો. અને કેવો છે હું તમને દેખાડું જો આવી રીતે આમ સેજ સેજ ઢીલો, બહુ કઠણ નહીં બાંધવાનો, કેમ કે આ હજી કઠણ થઈ જાય, હજી ફૂલશે એટલે કા બેન?
હજી રવો પાણી શું હે એટલે હજી ડબલ થાય ને ફૂલ છે.
હમ હા, તો હવે છે ને આ
અને હજી દસ મિનિટ ઢાંકીને મેકી દેવું પડે.
ઢાંકીને રાખવાનો છે. તો આપણે આ લોટ બંધાઈ ગયો છે, તો હવે એને છે ને આપણે ઢાંકી દેવાનો છે આ થાળે. આવી રીતે લોટ તો બાંધ્યો છે. હવે મેન કામ બધું તો હજી બાકી જ છે હો, ખાલી લોટ જ બાંધો બાંધ્યો છે. હવે છે ને એને પૂરી કઈ રીતે બનાવવાની, કઈ રીતે તળવાની સ્ટેપ છે, બધુંય છે ને મમ્મી તમને દેખાડશું. આજ તો તમે બધાય કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો, કેમ કે હજી તો ખાલી પૂરીનો લોટ જ બાંધ્યો છે, મેન વાત તો હજી બધી બાકી છે. તો હવે છે ને ઘડીક રેવા દઈએ ઢાંકેલું. હવે જોઈએ કેવો લોટ બંધાણો છે ઈ. તો આવી રીતે છે ને સોફ્ટ થઈ ગયો ને, મસ્તનો કૂણવાઈ ગયો.
હમ
તો આવી રીતે છે ને લોટ હવે કૂણવાઈ ગયો છે. ને હવે આપણે છે ને આની હે ડબલ થઈ ગયો.
ડબલ થઈ ગયો, ડબલ થઈ જાય એટલે આમ ફૂલી જાય છે રવો હોય કે
હા હમ એટલે તો હવે છે ને આને આપણે પૂરી બનાવવાની છે. તો પહેલા આપણે બનાવવાની છે લોયું, નાની નાની ઝીણી ઝીણી કા.
એ તો જેવી જેને રાખવી હોય એવી, નાની રાખવી હોય તો નાની, મોટી રાખવી તો મોટી.
હમ આપણે તો મીડિયમ સાઈઝની રખાય. હમ બધી લોયું બનાવી નાખીને કમ્પ્લીટ કરી નાખી છે. અને હવે એમાં નાખવાનું છે તેલ. તેલ નાખીને બધી લોયુંને તેલવાળી કરી નાખી. આવી રીતે છે ને તેલવાળી કરી નાખી છે લોયું. ને પાથરી દીધું છે અમે તાપડું, કેમ કે છે ને તાપડામાં જ અમારે પૂરી નાખતી જવાની છે એમ. ને આમાં એક ટ્રીક છે છે ને તાપડું પાથરીને આપણે લોયુંને એટલે પૂરીને છે ને આપણે હુકવવી હોય તો ભીની કરેલું સુંદડી છે આ અમારે, તો એ સુંદડી છે ને હુકવતી જવાની તો હાલે, નકર તો છે ને એક જણો તળતું જાય ને એક જણું બનાવતું જાય તો થાય. પણ અમારા ઘરે છે ને એક નાનો એવો આ ઢીંગલો છે, એટલે બધું એ ક્યારેક કામ ન થાય. એટલે છે ને પૂરી બનાવતા જઈએ, અહીંયા પૂરી મૂકતા જઈએ અને સુંદડી ઢાંકતા જઈએ. તો આવી રીતે છે ને પૂરી બનાવવા મળીએ બે બેનું. પૂરી કઈ રીતે બનાવીને એ તમને દેખાડીએ. તો આવી રીતે છે ને આપણે એક લોહી લીધી છે ને ધીમે ધીમે હવે પૂરી બનાવવાનું કરી દઈએ ચાલુ. તો આવી રીતે છે ને બહુ જાડી નથી રાખવાની કે પતલી નથી રાખવાની, મીડિયમ સાઈઝની રાખવાની.
હમ
ને કોર તો હાવ જાડી રાખવાની જ નહીં, બધી સાઈડથી હરખી રાખવાની, તો જ આપણે પૂરી મસ્તની પરફેક્ટલી બને.
બધી સાઈડથી હરખી મતલબ રાખવી. હા,
તો આવી રીતે છે ને આપણે પૂરી બનાવી નાખવાની છે. હાવ સિમ્પલ છે, જો આવી રીતે છે ને પૂરી બનાવી નાખવાની, હાવ સિમ્પલ છે પાણીપુરીની પૂરી બનાવવાની. તો ફટાફટ છે ને પૂરી બનાવવા માંડીએ. પૂરી બનાવતા જઈએ ને હવે સુંદર ઢાંકી દઈએ, એટલે છે ને આમ ફૂંકાય નહીં, એટલે ઢાંકતી જવાની.
બધી પૂરી છે ને આપણે બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને હવે છે ને તળવાનું છે. કેમ બેન? તો ગેસનો ચૂલો છે ને ચાલુ કરી દીધો અને મૂકી દીધું છે તવલું ને આમાં તળવાની છે આપણે હવે પૂરી.
હા.
મેન વાત કે છે ને પૂરી તળવાની કંઈક અલગ જ રીત હોય. કેમ તમને આગળ છે ને દેખાડીએ. તેલ પણ થઈ ગયું છે ને હવે નાખી દઈએ પૂરી. ને આમાં પૂરી છે ને એક હારે બધી નહીં નાખતી જવાની, એક નાખવાની ને આવી રીતે છે ને ઓલી કરવાની. જો વાવ, મસ્ત મજાની આપણે પૂરી થઈ ગઈ છે રેડી. આવી રીતે છે ને નાખતી જવાની, એક હારે બધી નહીં નાખવાની. તો એ પણ આપણે થઈ ગઈ છે મસ્ત મજાની. જો અવાજ આવે છે તો આવી રીતે છે ને કકડી આપણે પૂરી બની ગઈ છે. તો મસ્ત મજાની આપણે પૂરી બનીને રેડી થઈ ગઈ છે. જો જો થઈ ગઈ છે ને આવી છે પાણીપુરીની પૂરી. તો ફટાફટ હવે છે ને આવી રીતે બધી પૂરી છે ને તળવા માંડીએ. એક આપણે તપેલું છે ને ભરાઈ ગયું છે મસ્તની પૂરીનું ને હવે પાછી પણ પૂરી બનાવવા માંડ્યા છે. તો આવી રીતે છે ને આપણે પાણીપુરીની પૂરી બની છે. કમેન્ટ કરજો કેવી પૂરી બની. ઈ પાણીપુરીની પૂરી તો બનાવી, હવે પાણીપુરી હાટું મસાલો, પછી પાછું પાણી, તો એ પાણી હાટું ઘરે બનાવવાનો છે ને મસાલો પણ બનાવવાનો છે. તો ફટાફટ પેલા છે ને બટેટા ધોઈ નાખીએ. બટેટા ધોઈ નાખ્યા છે ને આ બટેટા છે ને બહુ મોટા મોટા છે, તો હવે આને છે ને કટિંગ કરી નાખીએ. નાના નાના બટેટા હોય ને તો ફટાફટ બફાઈ જાય. તો બટેટાના કટિંગ કરી નાખે ને હવે એમાં નાખી દેવાના છે શેણા. તો શેણાને અને બટેટાને બેને એક હારે બાફાના છે. તો ફટાફટ હવે છે ને આ કુકરમાં નાખી દઈએ ને ફટાફટ હવે છે ને બે વસ્તુ બાફી નાખી. બટેટા ને શેણા બાફા મૂકી દીધા તો બફાઈ ગયા ને હવે છે ને આને સાલ પાડવાની બાકી છે. તો ફટાફટ હવે સાલ પાડી નાખીએ.
મારી મામી બટેટા ફોલે ત્યાં સુધી હું કોથમરી સુધાર નાખું.
બટેટાને સાલ પાડી નાખીને હવે છે ને મસાલો બનાવવાની તૈયારી કરીએ. ને મસાલો બનાવવા માટે મરચાંની તો જરૂર પડે, તો લઈ લઈએ હવે સ્વાદ અનુસાર મરચું. અમારે છે ને બહુ તીખું નથી, મીડિયમ સાઈઝનું છે તો એટલું લઈ લીધું મરચું. અને મરચું છે ને આપણે કોરું નાખવાનું ન હોય, આમાં છે ને પાણી નાખવું પડે. તો થોડુંક અમથું છે ને પાણી નાખી અને ચટણી બનાવીએ, વધારે ન નાખવું, થોડુંક નાખી અને પલાળી દઈએ. તો આવી રીતે છે ને પાણી નાખી અને બનાવી નાખી મસ્ત મજાની ચટણી. બટેટાને ચણાને મિક્સ કરી નાખ્યું ને હવે એમાં નાખી દઈએ થોડુંક સ્વાદ અનુસાર મીઠું, કેમ કે મીઠું છે ને થોડુંક જ નાખવું, થોડુંક વધારે પેલા નાખ્યું હતું બાફામાં એટલે ઓછું નાખશું. તો હવે છે ને મિક્સ કરી નાખ્યું છે. હવે એમાં નાખી દઈએ આ ચટણી બનાવેલી છે તો ચટણી પણ નાખી દઈએ. જેવી રીતે બધાને તીખું ખાવું હોય એવી રીતે કરીએ, પણ અટાણે છે ને આપણે મીડિયમ સાઈઝનું બનાવીએ. મરચું પણ મિક્સ કરી નાખ્યું ને હવે એમાં નાખી દેવાના છે કાંદા અને હવે એમાં નાખી દેવાના છે કોથમરી. બધું વસ્તુ છે ને મિક્સ કરી નાખી. તો આવી રીતે છે ને આપણે પાણીપુરીનો મસાલો બનાવી નાખ્યો છે ને હવે છે ને પાણીપુરીનું પાણી બનાવવાનું છે. તો કઈ રીતે પાણી બનાવીએ હાલો તમને દેખાડું. પેલા લઈ લીધું છે આ નોર્મલ પાણી, કેમ કે આ અમારે છે ને રેડીમેડ બનાવવાની છે એટલે કેમ કે અમારા ગામમાં છે ને આવી રીતનું પેકેટ મળે છે.
જો રેડીમેડ એટલે મસ્ત આવે છે. અમે વારે ખલે આવી રીતનું જ અમે બનાવીને ખાઈએ છીએ. તો તમને દેખાડીએ કે આ કઈ રીતે પાણી બને. એક નંબર જેવી રીતે આપણે માર્કેટમાંથી Panipuri લાવ્યા હોય ને એવી જ રીતે બને છે. તો ફટાફટ હવે બનાવી નાખીએ પાણીપુરીનું પાણી. આ છે ને ચટણી નાખી દઈએ આમાં અને ચટણી નાખી ને હવે હલાવી નાખીએ. વાહ, મોઢામાં પાણી આવી જાય ને એવી મસ્ત મજાનું પાણી બની ગયું છે. હવે એમાં નાખી દેવાની છે કોથમરી. તો આવી રીતે છે ને પાણીપુરીનું પાણી બનાવ્યું છે. Panipuri બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે. તો જો એટલી આપણે પૂરી બનાવી હતી, તો એટલી પૂરી બનાવી હતી. આ છે મસાલો, આ છે પાણીપુરીનું પાણી. તો આવી રીતે અમે Panipuri બનાવી. પૂરીની ખાસિયત જો આવી છે, કકડી કકડી ક્રિસ્પી ક્રિસ્પી અમારી પૂરી બની છે. તો આવી રીતે અમે પૂરી બનાવીએ છીએ. જો તમારે પણ આવી ક્રિસ્પી ક્રિસ્પી પાણીપુરીની પૂરી બનાવવી હોય તો આવી રીતે તમે બનાવજો જરૂર, એટલે મસ્ત બનશે. તો હાલો બધાને હવે સર્વ કરી દઈએ. તો આવી રીતે અમારી Panipuri બની છે ને હવે સંદીપ ટેસ્ટિંગ કરીને કહે કે કેવી Panipuri બની એમ. કેમ સંદીપ?
તો ફેમિલી, દે તો Panipuri બનાવી નાખી છે મસ્ત મજાની.
હમ હમ
હવે હું ટેસ્ટિંગ કરું છું. તો આમાં પૂરી તોડીને મસાલો નાખ્યો છે ને હવે આપણે પાણી ભરીને ટેસ્ટિંગ કરીએ. તો આવો બધા Panipuri ખાવા. એક નંબર દીધા, પાંચ દીધો. આવે અઠવાડિયે અઠવાડિયે બનાવતી રહે.
હે મજા આવે. અહીંયા મારા પૂજાબેન પણ ખાય છે. કા પૂજાબેન?
હમ.
તો હવે પૂજાબેન કહે કે કેવી Panipuri બની ઈ. કેમ પૂજાબેન,
હા,
ડુંગળી સીણા બીણા બધું એમ છે.
કેમ છે?
એક નંબર.
હાસુ હે બધાને બહુ Panipuri ગમી. હવે હું ટેસ્ટિંગ કરું કે મેં બનાવેલી Panipuri કેવી લાગે. એમાં નાખી દઈએ મસાલો ઘણો બધો અને હવે એમાં નાખી દઈએ કેટલું ખાટું મીઠું પાણી. અને આવો બધે તમે Panipuri ખાવા.
પૂરી એક નંબર બની, કકડી મસ્ત મજાની.
હાસુ મસ્તની પૂરી બની છે ને મસ્તની Panipuri બની છે.
મસાલો એક નંબર બન્યો.
હમ તો ફટાફટ હવે જમી લઈએ. ને આ Recipe તમને કેવી લાગી પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, બાય બાય, ટાટા, સી you.